અમદાવાદમાં કેમિકલ માફિયાઓ બેફામ. નરોડા જીઆઈડીસીના સ્થાનિકોની હાલાકી. નરોડા જીઆઈડીસીમાં આવેલી પશુપતિનાથ ઇન્ડસ્ટ્રીઝ નામની કલર બનાવવાની ફેક્ટરીમાંથી કલર હવામાં ફેલાઈ જતા આસપાસના વિસ્તારોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. આસપાસના વિસ્તારની સોસાયટીઓમાં ફેલાયેલા કલરથી સ્થાનિકોના પગ લાલ રંગથી રંગાઈ ગયા. એટલું જ નહીં, લોકોના ઘરોમાં આવતું પાણી પણ લાલ થઈ ગયું. કલર ઉડતા શ્વાસ લેવામાં પણ મુશ્કેલી થતી હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો. ઘટનાની જાણ થતાં જીપીસીબી અને મહાનગરપાલિકાએ પશુપતિનાથ ઇન્ડસ્ટ્રીઝ ફેક્ટરીમાં તપાસ કરવામાં આવી. નરોડા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન તરફથી ફેક્ટરીને દસ દિવસ માટે બંધ કરવાની નોટિસ પણ આપી દેવામાં આવી. જોકે ખરેખર કલર હતો કે કેમિકલ તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા નથી થઈ. પશુપતિનાથ ઇન્ડસ્ટ્રીઝ તરફથી એવો બચાવ કરવામાં આવ્યો છે કે સ્પેડ ડ્રાયરમાં કોઈ અકસ્માત થયો હોવાને લીધે આ કલર ઉડીને બહાર નીકળ્યો હતો.
બે કિલોમીટર દૂર છે, પણ કોઈને ખબર પડી નહીં. પાણી એ લાલ ચોર થઈ ગયેલું, પોતો કરીએ હાથ પગ બધું લાલ લાલ થઈ ગયેલું હતું અમારે.
શરીર માટે હાનિકારક છે. શ્વાસ લેવામાં તકલીફ થાય, ઉધરસ થઈ જાય છે, પગના તળિયા લાલ એકદમ થઈ જાય, સાબુ લગાવવાથી પણ જતું નથી, પોતું કરીએ તો પાણી એકદમ લાલ નીકળે છે.